ડાંગ જિલ્લાની ભોળી પ્રજાને છેતરપિંડી કરનારી એવી વ્યારા સોનગઢ અનવી ગૃહ ઉદ્યોગને નવો પાઠ ભણાવશે કોણ? ડાંગ જિલ્લામાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના નામે એક મોટી છેતરપિંડી બહાર આવી છે. અનવી ગૃહ ઉદ્યોગ નામની એક કથિત એજન્સીએ મહિલા રોજગાર યોજનાની લાલચ આપીને પંદરસોથી વધુ આદિવાસી મહિલાઓ પાસેથી માથાદીઠ રૂપિયા
માલેગામ.
તો પ્રેમિલાબેન, તમે જે વિડીયોમાં બોલેલ છે એની હકીકત શું?
ત્રણસો પચાસ લેખે લાખો રૂપિયા ઉઘરાવી લીધા છે. મહિલાઓએ પૈસાને જરૂરી દસ્તાવેજો જમા કરાવ્યાના મહિનાઓ વીતી ગયા હોવા છતાં આજ દિન સુધી તેમને કોઈ રોજગાર કે કામ આપવામાં આવ્યું નથી.
અહીંયા પેલા અનવી મેરે કોઈ ગ્રુપવાળા આવેલા, એ લોકોએ અમને કીધેલું કે એક વીડિયો મોકલેલો એ લોકોએ કે આવી રીતે તમારે બોલવાનું છે.
આ સમગ્ર પ્રકરણમાં મહિલાઓના આશરે રૂપિયા પાંચ લાખ પચીસ હજાર ફસાયા હોવાનો અંદાજ છે.
ને આ આ તેલ અમે કોઈ દિવસે મેં તો યુઝ કર્યું નથી, પણ એ વિડીયોમાં હતું એ રીતે મેં બોલેલી કે આ આ તેલ સારું છે ને તે, પણ એનાથી નુકસાન હું કેમિકલવાળું છે કે કેમિકલ વગરનું છે એ તો અમે ટ્રાય નહીં કર્યું, એટલે એની જાણ નથી અમને.
છેતરપિંડીનો ભોગ બનેલી મહિલાઓના જણાવ્યા અનુસાર એજન્સીના સંચાલકોએ ગ્રામ્ય વિસ્તારોમાં સભા યોજીને ખાતરી આપી હતી કે આ યોજના હેઠળ મહિલાઓને ઘર આંગણે ગૃહ ઉદ્યોગનું કામ અને માસિક આવક મળશે. આ માટે રજિસ્ટ્રેશન ફી તરીકે દરેક મહિલા પાસેથી રૂપિયા ત્રણસો પચાસ લેવામાં આવ્યા હતા અને તેમના આધાર કાર્ડ, રેશન કાર્ડ જેવા મહત્વપૂર્ણ દસ્તાવેજોની નકલો પણ લેવામાં આવી હતી. જોકે પૈસા લીધા બાદ એજન્સીના સંચાલકોએ પોતાનો સંપર્ક તોડી નાખ્યો છે.
જે અવની જે કંપની છે એ તમને કઈ મતલબ માટે, કઈ રોજગાર માટે આ તમને આપેલું કે પછી યુઝ કરવા માટે જ આપેલું, શું છે એ વિશે?
આ છેતરપિંડીથી ગરીબ અને આદિવાસી વિસ્તારની મહિલાઓની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડી છે.
એ લોકોએ અમને રોજગાર માટે જ આપેલા ને અમારા પાસે ફોર્મ ભરાવેલા, સાડા ત્રણસો રૂપિયા લીધેલા કે તમારું રજીસ્ટ્રેશન થશે ને ત્યારથી તમને કામગીરી આપીશું એમ.
ભોગ બનેલી એક મહિલાએ જણાવ્યું કે અમને વિશ્વાસ અપાયો હતો કે તરત જ કામ શરૂ થશે, પણ હવે એજન્સીની ઓફિસ ફોન કરવામાં આવે છે તો અપશબ્દ બોલીને ધમકાવવાના પ્રયાસો કરવામાં આવે છે. ત્યારે અમે મહેનતથી ભેગા કરેલા રૂપિયા ત્રણસો પચાસ ગુમાવ્યા છે.
એટલે એના પછી તમને કઈ કામગીરી મળી ખરી?
પૈસા અને દસ્તાવેજો પાછા મેળવવા માટે જિલ્લા વહીવટી તંત્રને વિનંતી કરી છે.
ખાલી અમે એક મેસેજમાં એ લોકોને અમે મેસેજ મોકલેલો કે અમને ક્યારે તમે બે મહિના થઈ ગયા રજીસ્ટ્રેશનને, તો તમે અમને કામગીરી ક્યારે આપવાના એમ.
મહિલાઓમાં માંગ ઉઠી છે કે અનવી ગૃહ ઉદ્યોગ નામની એજન્સીના સંચાલકો સામે છેતરપિંડીની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ત્યારે એ લોકો પછી એ દિવસે આવ્યા સોનગઢથી બધા ઓફિસ ઓફિસવાળા, ને પછી એ લોકોએ બધા ગ્રુપ અમારા માલેગામથી બધા ગ્રુપ, અમારા ચાર ગ્રુપ જેવા છે એટલાક અમને ભેગા કર્યા અને એ લોકોએ પછી આ તેલ અમને આપ્યું અને સ્ટીકર લગાડવા કીધા અમને, ને પચાસ પચાસ દસ બોટલના કેટલા પચાસ પચાસ રૂપિયા આપેલા અમને.
રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
ને ત્યારથી એ લોકો નીકળી ગયા પછી અમને ખબર જ નથી.
એટલે ખાલી એક દિવસ એ તાલીમ કરી ને એના ખાલી પચાસ પચાસ રૂપિયા તમને આપી દીધા
હા, ખાલી તાલીમ કરી બસ એટલું જ ને. હા, ખાલી પચાસ રૂપિયા આપ્યા ને પછી એ લોકો
તો.
અને તમારા પાસેથી ત્રણસો પચાસ લીધેલા.
નીકળી ગયા. હા, રજીસ્ટ્રેશન.
તમારું નામ?
માર્થાબેન માલેગામથી.
તો આ અન્વી ગૃહ ઉદ્યોગમાં તમે કેવી રીતે જોડાયેલા?
અમને એક બેન થ્રુ અમને માહિતી મળેલી હતી. એક બેન આવેલા હતા, જેમનું નામ કૈલાસબેન છે. એમણે કીધેલું છે કે તમારા આમ કે રોજગાર માટે અમે એક પ્રોડક્ટ લાવેલા છે, એ ખાલી બોટલની સ્ટીકર લગાવવા માટે આવશે અને જેની રોજગારી તમને રોજનું રોજ મળી જશે. પણ અમને એક જ વાર એવી કામગીરી મળેલી છે જેમાં અમને એક દિવસ મળેલો હતો અને અમે કામ પણ કરેલું હતું, જેમાં ખાલી બોટલની સ્ટીકર લગાવવાના હતા અને એની રોજગારી અમને પચાસ પચાસ રૂપિયા મળી ગયેલી હતી.
હેલો, કા તો જઈ સમજી જઈએ ને તો અમે એ વાટે સાઈબા હા એટલે લઈ ગઈ.
એ પછી અમે ઓબ્જેક્શન ઉઠાવ્યો કે હવે પછી અમને હજુ કામગીરી આપો. તેમ છતાં વારે વારે કહેવા છતાં એ લોકોએ હજુ સુધી અમને કામગીરી નથી આપી અને એવું કીધેલું કે તમે કામગીરી ના કરો છતાંય તમને તમારા અકાઉન્ટમાં પૈસા મળી રહેશે, પણ હજુ સુધી એક રૂપિયો નથી મળ્યો.
અઢાઈ થઈ ગયો ઉતારી મગુ ભાગી જાય.
અને એમણે એમ કીધું હતું કે તમારા અકાઉન્ટ અમુક બહેનોના એક્ટિવ નથી.
હા, માં ખાઈ લે, તું ખાઈ લે.
તો મેં કીધું હતું કે બધાના અકાઉન્ટ એક્ટિવ જ છે, ડીએક્ટિવ નથી. તો એ લોકોએ અમને થોડીક અપશબ્દ બોલ્યા હતા. એના કારણે અમે પછી એ બંધ કરી દીધેલું હતું સવાલ કરવાનો.
તો એના પછી તમે સંપર્ક કર્યો ખરો?
ના ના, નથી કર્યો, કારણ કે અમારે ઘણે કહેવા છતાં એ લોકો અમારે બીજી વાર મુલાકાતે આવ્યા પણ નથી અને અમને કામગીરી આપ્યા નથી અને અમારા અકાઉન્ટમાં પૈસા જમા પણ નથી થતા. અમને એમ જ કહેવામાં આવેલું હતું કે તમને રોજ તમારા રોજગાર માટે અમે તમારા તમે કામ કરો કે ના કરો, એકવાર ખાલી કામ કરો છતાં એ પછી તમને પૈસા તમારા તો જમા થયા કરશે, એવી રીતના જ અમને વાત કરેલી હતી. પણ એવું કંઈ છે નથી.
તો એ લોકોએ આજ દિન સુધી તમારો કોન્ટેક કે તમે એ લોકોનો કોન્ટેક કર્યો ખરો?
ના, કશું નહીં. એમણે સામેથી એક વાર પણ એવો કોઈ કોન્ટેક્ટ નથી કર્યો.
તો પછી કેવી રીતે રોજગાર આપવાના છે એ લોકો?
ના, અમને એવું લાગે છે કે નહીં મળશે. અમારી સાથે ખરેખર ફ્રોડ થયેલો છે આ બાબતે તો.
તો હવે આ બાબતે તમે આગળ અધિકારીઓને કંઈ કહેશો?
હા સર, અમે એવું જ અમે ઓબ્જેક્શન ઉઠાવવા માંગે, દરેક બહેનો કહેવા માંગે છે કે આ જે અમારા પૈસા રજિસ્ટ્રેશન માટે સાડા ત્રણસો ત્રણસો લીધેલા હતા તે એ એ લોકો અમને ચૂકતા કરી દેશે.
કાગળિયાથી.
કાગળિયા તે અમારા જે પણ ડોક્યુમેન્ટ છે, ફોટો, આધાર કાર્ડ જે પણ છે, અમારા ડોક્યુમેન્ટ સહિત અમારા પૈસા પાછા મળી જવા જોઈએ અમને.
તો આ બાબતે કંઈ કાર્યવાહી થવી જોઈએ એવું?
થવી જોઈએ. ખરેખર આ એક ફ્રોડ છે, કારણ કે અમારા આજે જે માલેગામમાં બહેનો આમાં ખરેખર છેતરાઈ ગયેલી છે અને ડાંગમાં ઘણી એવી બહેનો છે કે જે આ આ લોકોએ જે આ પ્રોડક્ટ બહાર પાડ્યું છે અને એ લોકો ખરેખર છેતરપિંડીનો ભોગ બની ગયેલી છે બધી બહેનો, અને આ પ્રોડક્ટ બંધ થઈ જવા જોઈએ એવી અમે આશા રાખીએ.